ઓરિસ્સાની ઓગણીસ વર્ષીય યુવતી અંકલેશ્વરમાં ભટકતી નજરે પડતા અન્ય મહિલા મદદે આવી હતી. એકસો એક્યાસીને જાણ કરતા અભયમ ટીમ સ્થળ પર પહોંચી મદદ કરી હતી. ઓરિસ્સાથી તેના ગામના દીદી લગ્ન કરવાના ઈરાદે ગોધરા લઈ આવી હતી. ચાર યુવક બતાવ્યા બાદ ના ગમતા તે ગોધરાથી ભાગી ટ્રેનમાં અંકલેશ્વર આવી છે. એકસો એક્યાસી ટીમ દ્વારા ઓરિસ્સા ખાતે તેના પરિવારજનોનો સંપર્ક સાધવાની કવાયત શરૂ કરી હતી. અંકલેશ્વર તાલુકાના નજીકના એક વિસ્તારમાંથી એક ત્રાહિત વ્યક્તિ દ્વારા એકસો એક્યાસી અભયમ હેલ્પલાઇનમાં કોલ આવેલ કે એક ઓગણીસ વર્ષની અજાણી મહિલા રખડતી ભટકતી મળી આવી છે, માટે તેને સુરક્ષિત આશ્રય મળી રહે તે માટે એકસો એક્યાસી હેલ્પ અભયમ રેસ્ક્યુ વાનની મદદ માંગી હતી. ત્યારબાદ અમે અભયમ ટીમ સ્થળ પર પહોંચી અને ત્રાહિત વ્યક્તિની પૂછપરછ કરી અને મહિલાને વાતચીત કરતા જાણવા મળ્યું કે તેઓ હિન્દી ભાષી બોલે છે, ઓરિસ્સાના એક ગામના રહેવાસી છે અને તેમની દીદી તેમના ગામમાં લગ્ન કરવાના ઈરાદે મને ગોધરા લઈ આવી ત્યારે ચાર છોકરાઓ બતાવ્યા હતા. ના ગમતા દીદી જબરજસ્તી કરતા એટલે હું ત્યાંથી ભાગી આવી અને ટ્રેનમાં અંકલેશ્વર આવી પહોંચી. મને રડતા જોઈને એક મહિલાએ મને પૂછપરછ કરી, એકસો એક્યાસી અભયમમાં કોલ કરી જાણ કરી. મને સુરક્ષિત આશ્રય માટે તેઓએ અંકલેશ્વર રેલવેની એક ઓફિસમાં મૂકી અને તેઓ જતા રહ્યા હતા. તેઓએ મને સમજી પૂછપરછ કરી અને એકસો એક્યાસી ટીમ બોલાવી અને ત્યાં આવી અમે કાઉન્સેલિંગ કરીને તેમના ફેમિલીમાં કોણ છે તેમની પૂછપરછ કરી અને તેમના દીદી આવું કરશે તે તેમને ખબર ના હતી અને હાલ તેઓને આશ્રય મળી રહે તે માટે ઓએસસી સેન્ટર ભરૂચમાં હેન્ડઓવર કરેલ છે, જેથી આગળની કાર્યવાહી કરી મહિલાને એમના પરિવાર સુધી સુરક્ષિત પહોંચાડી શકાય તે માટે એકસો એક્યાસી ટીમે તપાસ શરૂ કરી હતી.